અમે ચારે મિત્રો નાનપણથી ભેગા છે.
અધૂરામાં પૂરું, અમે લગ્ન પણ એક સાથે, એક સમયે ને એક સ્થળે કર્યા.
ના ના, હા, હનીમૂન તો બધાએ અલગ અલગ જ કર્યું હતું.
અને સાચું કહું ને, દિવસમાં જો એક વખત ભેગા ના થઈએ ને તો સાલું ખાવાનું એ નહીં પચે.
ધીરે ધીરે કામ અને બિઝનેસના કારણે મળવાનું ઓછું થવા લાગ્યું.
પછી થયું કે કોઈક એવી વ્યવસ્થા કરીએ કે જ્યાં અમે બધા એક સાથે રહી શકીએ.
અને બધાની પ્રાઇવસી પણ જળવાઈ રહે તો કેવું?
અને ઘણી શોધ પછી અમને ચારેયને મળ્યું અમારા સપનાનું એક પરફેક્ટ સરનામું.
આજે અમે એક સાથે એક જ ફ્લોર પર રહીએ છીએ.
અને હવે તો શાક એકના ત્યાં, રોટલો બીજાને ત્યાં અને ખીચડી ત્રીજાને ત્યાં મુકાય છે. મજાની લાઈફ.
અને અમારી પત્નીઓને પણ એકબીજાની કંપની ગમે છે અને બાળકોને તો ભાઈ જલસા છે, જલસા.
અને બાળકોની દોસ્તી જોઈને તો અમને એવું લાગે છે કે અમે અમારું બાળપણ ફરી જીવી રહ્યા છીએ.
તમે પણ આવો ઇન્ફિનિટી ગ્રુપમાં. મિત્રો અને પરિવાર સાથે રહેવાનો લાભ લો. મિત્રો અને પરિવાર પડોશી બને તો એનાથી મોટું સુખ કયું?